દિવ્યાંગ વ્યક્તિઓને વ્હીલચેર ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવ્યા તેમજ જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન આપવામાં આવ્યા. કેસીઆરસી અંધજન મંડળ ભુજ ખાતે આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓને બે વ્હીલચેર, એક ટ્રાયસિકલ અને પાંચ સિલાઈ મશીન આપવામાં આવ્યા. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના કાયમી દાતા શ્રીમતી શાંતિદેવી કનૈયાલાલ દોશી કુકરેજા, ઘાટકોપર, મુંબઈ અને એક અનામી દાતા સબકા મંગલ હોના સહયોગથી હસ્તે શ્રી ચંદ્રકાંત મોતા વ્હીલચેર બે તેમજ એક ટ્રાયસિકલ તથા પાંચ સિલાઈ મશીનના દાતા શ્રી ખીમજીભાઈ રવજી વાસાણી હસ્તે શ્રી અશોકભાઈ ખીમજી વાસાણી, દુર્ગાપુર, તાલુકો માંડવી, હાલે અમદાવાદ અને માતોશ્રી કંચનબેન કરસનજી મહેતા હસ્તે ધીરજભાઈ મહેતા, ગોધરા તથા શાંતિભાઈ શિવજીભાઈ પટેલ, રત્નાપર, તાલુકો માંડવી, હાલે કોમ્બીવલી અને માતોશ્રી જયવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી, માંડવી, હાલે ઓમાન મસ્કત દાતાઓ દ્વારા પાંચ સિલાઈ મશીન આપવામાં આવ્યા હતા. કેસીઆરસી અંધજન મંડળ ભુજના નિષ્ઠાવાન મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલ સાહેબ સમગ્ર કાર્યક્રમની વિગતો આપી કે અંધજન મંડળ દરેક પ્રકારની દિવ્યાંગોને સાધન સહાય, રોજગારી અને તાલીમ આપે છે. હાલના આધુનિક સમય પ્રમાણે દિવ્યાંગો માટે ટ્રાયસિકલ બનાવવામાં આવે છે. દિવ્યાંગ વ્યક્તિઓ સરળતાથી હરીફરી શકે છે અને ખાસ કરીને જે દિવ્યાંગો રોજગાર કરવા માંગતા હોય તેમના માટે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દાતાના સહયોગથી ટ્રાયસિકલ માટે મદદરૂપ બને છે. અનેક દિવ્યાંગ બહેનોને સિલાઈની તાલીમ આપીને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા છે. આજ રોજ પાંચ સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં અરવિંદભાઈ જોશી અને તેમની ટીમ હંમેશા સહયોગી બને છે, જેના માટે તેઓએ સમિતિના શ્રી અરવિંદભાઈ જોશીની ઉમદા કામગીરીને બિરદાવી હતી. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશીએ દાતાઓ સાથેનો સંબંધો અને તેમના મારફતે મેડિકલ, શિક્ષણ, સમાજ અને અન્ય ક્ષેત્રોમાં છેલ્લા 26 વર્ષથી મળતી અવિરત સહાયની માહિતી આપેલ હતી. શ્રી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હરીશભાઈ તન્નાએ આવા સેવા કાર્યક્રમને બિરદાવ્યું હતું તેમજ સંસ્થાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર આયોજન અને તેની ઉપયોગિતાની પ્રશંસા કરી હતી. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના ઉપપ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે કેસીઆરસી અંધજન મંડળ ભુજ તેમજ શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી અત્યાર સુધી 1000 ટ્રાયસિકલો, 500 વ્હીલચેર, 200 સિલાઈ મશીનોનું વિતરણ કરવામાં આવેલ છે. સમિતિના સામાજિક કાર્યોની નોંધ રાષ્ટ્રીય કક્ષાએ પણ લેવામાં આવેલ છે. ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના ખજાનચી દર્શનભાઈ અનમે આવી ઉમદા કાર્ય કરતી બંને સંસ્થાને શુભેચ્છા પાઠવી હતી અને સહયોગની ખાતરી આપી હતી. આ પ્રસંગે નિષ્કલંકી ધામના મહંત પૂજ્ય શાંતિ પ્રિયદાસજી મહારાજ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેસીઆરસી અંધજન મંડળ ભુજના સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા.